ભાઈ રે પિંડ બ્રહ્માંડથી પરસે ગુરુ પાનબાઈ, તેનો રે દેખાડું હું તમને દેશ રે. ગંગા રે સતી એમ બોલિયા રે, એ જ ત્યાં નહીં માયાનો જરીએ લેશ રે. મિત્રો, આનાથી આગળના ઓડિયોમાં ગંગા સતીએ પાનબાઈને સજાતી વિજાતીની જુગતી બતાવી તે આપણે જોયું. એટલે કે ગંગા સતીની એ વાત આપણે સાંભળી અને સમજ્યા. હવે એનાથી આગળની વાત છે. એનાથી આગળ ગુરુજીનો દેશ બતાવવાનો કહે છે કે પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો હું તમને દેખાડું દેશ. તો ગુરુનો દેશ ક્યાં? તો પિંડ અને બ્રહ્માંડથી પર છે. તો એ દેશને સમજવા માટે પહેલા પિંડ અને બ્રહ્માંડની સમજ મેળવવી જોઈએ. તો એક છે આ બહારનું બ્રહ્માંડ અને એક છે ભીતરનું બ્રહ્માંડ. બહારના બ્રહ્માંડમાં જે છે એ બધું આ ભીતરના બ્રહ્માંડમાં છે. પિંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડે સો પિંડે, એટલે એને બહારના બ્રહ્માંડની લઘુ આવૃત્તિ ગણે છે અને આ ભીતરના બ્રહ્માંડને પિંડ કહે છે. ગંગા સતી પાનબાઈને આ પિંડ બ્રહ્માંડથી જે પર છે તેવો ગુરુનો પ્રદેશ બતાવવાનો કહે છે, ગુરુનો દેશ બતાવવાનો કહે છે. હવે આપણને કોઈ પૂછે કે તમારો ગુરુદ્વારો ક્યાં, તમારા ગુરુ ક્યાં છે, તો આપણે શું કહીએ? તો આપણા ગુરુ જ્યાં રહેતા હોય તે સ્થળ કે શહેર, ગામનું નામ આપણે આપીએ છીએ કે ભાઈ મારા ગુરુ રાજકોટ છે. તો આ જે રાજકોટમાં ગુરુ છે તે તો દેહધારી ગુરુ છે, એટલે ગુરુ તો પિંડ છે. દેહધારી ગુરુ એ તો એક પિંડ છે, પણ ગુરુ ક્યાં? આ પિંડ એ કાયમ નથી, ગુરુ કાયમ છે. આ પિંડ તો રહેવાનું માટે ઘર છે. ગંગા સતી શું કહે છે કે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ. આ પિંડમાં કે બ્રહ્માંડમાં ગુરુ નથી, ગુરુ એથી ઉપર છે. વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન સમજાવતા ગંગા સતી ગુરુના સ્વરૂપનો ખ્યાલ આપે છે કે જો પિંડ એટલે કે શરીર આપણું સ્વરૂપ ન હોય તો પછી ગુરુનું સ્વરૂપ ક્યાંથી હોઈ શકે? અર્થાત ગુરુનું સ્વરૂપ એ પિંડથી પર છે. પિંડ તે રહેવાનું ઘર છે અને ઘરમાં રહેવાવાળો તો અલગ છે, પણ આપણે શરીર સાથે ચોટેલા રહીએ છીએ. શરીરથી અલગ છીએ એવું આપણને ક્યારેય લાગતું નથી. ખરેખર અંદર એક તત્વ એવું છે કે જે શરીર અને તેની ક્રિયાને નિયંત્રિત કરે છે, વિચારની પ્રક્રિયાને પણ નિયંત્રિત કરે છે. આ તત્વ કયું છે? આ જે તત્વ છે તે પિંડ અને બ્રહ્માંડના નિયમથી પાર છે. પિંડ અને બ્રહ્માંડ ત્રણ ગુણને આધીન છે, માટે આખો ખેલ ત્રિગુણી માયાનો ખેલ છે. હવે ગુરુનો અર્થ અંધકારને દૂર કરે તે ગુરુ. ગુ નામ અંધકારને રૂ નામ પ્રકાશ. અંધકારને દૂર કરે તે બ્રહ્મની પણ પાર નીકળી ગયેલ જેની સ્થિતિ છે તે, અને આપણે તેને પરબ્રહ્મ કહીએ છીએ અને એને પિંડ અને બ્રહ્માંડના નિયમ લાગતા નથી. ગંગા સતી જ્યારે ગુરુની વાત કરે છે ત્યારે આ ગુરુની વાત કરે છે, દેહધારી ગુરુની વાત નથી કરતા. આપણે અંદર પણ આ તત્વ છે જેને આપણે દ્રષ્ટા કહીએ છીએ. અત્યારે આ દ્રષ્ટા ત્રણ ગુણને આધીન થઈને કામ કરી રહ્યો છે. શરીરમાં થતી ક્રિયાઓ, મનમાં ઉઠતા સારા નરસા ભાવોને જુએ છે. એક સ્થિતિ એવી આવે છે કે તે ત્રણેય ગુણ પિંડ અને બ્રહ્માંડને પણ જુએ છે અને અત્યારે તે આપણી પકડમાં નથી, પરંતુ તે પિંડ અને બ્રહ્માંડના નિયમોને પણ જુએ છે. તે પિંડ અને બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કેવી રીતે થાય છે તે પણ જાણે છે. આ સ્થિતિને આપણે કેવલ જ્ઞાન કહીએ છીએ. આ જ્ઞાનરૂપી જે દેશ છે તે ગુરુનો દેશ છે. આ પિંડ અને બ્રહ્માંડ દેશ અને કાળથી બંધાયેલા છે. કેવી રીતે? તો કે આ શરીર અત્યારે ક્યાં, કયા શહેરમાં ક્યાં છે? તો કહી શકીએ કે અમદાવાદમાં રાણીપ વિસ્તારમાં. ઘેર કોઈ પૂછે કે ફલાણા ભાઈ ક્યાં છે, તો એમ કહીશું કે ઉપલા રૂમમાં બેઠા છે. એમાં શરીર દેશથી બંધાયેલું છે, એમ કાળથી પણ બંધાયેલું છે. ક્યારે જન્મ થયો હતો, ક્યારે અહીં આવ્યા હતા, કેટલો સમય રોકાવાનો છે, આ કાળ થયો. એટલે આપણા બધો વ્યવહાર દેશ અને કાળથી બંધાયેલો છે. હવે વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન સમજાવતા ગંગા સતી અંતે ગુરુના સ્વરૂપનો પણ ખ્યાલ આપે છે કે જો પિંડ શરીર આપણું સ્વરૂપ ન હોય તો ગુરુનું સ્વરૂપ પણ ન હોઈ શકે. અર્થાત ગુરુ સ્વરૂપ આગળ કીધું એમ પિંડથી પર છે અને અમૂલ્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય પછી ગુરુનું શરીર શિષ્ય માટે મહત્વનું બની રહેતું નથી. પિંડથી ગુરુ પર છે. જે પિંડમાં છે તે જ બ્રહ્માંડમાં છે. આથી પિંડ અને બ્રહ્માંડ બંનેથી ગુરુ પર છે. બ્રહ્માંડ સુધીનો વિસ્તાર છે એ માયા અંધકાર રૂપ. દેશ અને કાળને એક અર્થમાં માયા કહેવાય. માયા એટલે જે માપી શકાય. બ્રહ્માંડ સુધીનો વિસ્તાર છે એ માયા અંધકાર રૂપ છે. જ્યારે પ્રકાશરૂપ ગુરુનું સ્વરૂપ એ માયાના વિસ્તારથી પર છે. તેથી જ વાસ્તવિક ગુરુનું સ્વરૂપ છે તેનું સ્થાન પિંડમાં નથી, તેમ બ્રહ્માંડમાં પણ નથી. આ બંનેથી પર છે અને એ જ ઈશ્વર છે, એ જ આત્મ સ્વરૂપ છે. એ દેશ એ જ ગુરુનો દેશ છે. આ દેશમાં માયાનો પ્રભાવ નથી, અંશ માત્ર પણ ત્યાં માયા નથી, એટલે કે તે માયાથી પર પર છે ને કાલાતીત અને અનંત છે. અને આપણે તેને મોક્ષ કે નિર્વાણ કહીએ છીએ. ગંગા સતી પાનબાઈને આવા દેશમાં લઈ જવાનું કહે છે. સદગુરુ ભગવાનની જય.